નમસ્કાર. ઝાંક તાલુકા પંચાયત ડેડીયાપાડાની કે જ્યાં આમ આદમી પાર્ટીએ ઝાડુ ફેરવી દીધું છે અને લગભગ બારસો એક વોટોથી, બારસો એ બહુ મોટું માર્જિન કહેવાય તાલુકા પંચાયતની ચૂંટણીના સ્તરે, બારસો વોટોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આમ આદમી પાર્ટીના રાહુલ વસાવાએ માત આપી છે. ત્યારે આ મુદ્દે મારી સાથે વાત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતા રેશમાબેન વસાવા છે, તેમની સાથે આપણે વાત કરીએ, કારણ કે આજે ખુશીનો દિવસ છે આમ આદમી પાર્ટી માટે. તો જાણવાનો પ્રયત્ન કરીએ કે શું ચાલી રહ્યું છે હાલ મનમાં. શું કહેશો રેશમાબેન, બારસો વોટોથી જીત અને કાર્યકર્તાઓનો ઉત્સાહ કઈ રીતે પાર પાડ્યો આ બધું?
એમ તો આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા બધાની મહેનત હતી અને ભાજપના નેતા બધા જ આખી ટીમ અમારા વિસ્તારમાં ઉતરી પડેલી. એમાં તો મરઘા ખવડાવ્યા, બકરા ખવડાવ્યા, રાતે રાતે બાકડા મૂક્યા, ઘરે ઘરે બધું રેલ છેલ કર્યું, પણ એ બધું એ લોકોનું એ લોકો સફળતા નહીં થયા. એટલો ચૈતરભાઈ પર લોકો ભરોસો કરે છે, લોકોનું કામ કરે છે. ચૈતરભાઈ સુખ દુઃખમાં આવીને ભાગીદાર બને છે અને એ લોકો જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે વોટ માંગવા આવે છે. અને અમારી શરૂઆત થઈ છે તાલુકા પંચાયતથી, હજુ તો એવી ઘણી ચૂંટણીઓ અમારા અમારે હાથમાં એવી સીટ આવવાની છે.
ગમે તે ચૂંટણી હોય તેમાં ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે તેને હરાવવા માટે ખૂબ જ તકલીફ પડતી હોય. તો એ સંગઠનને જેમ તમે કહ્યું, જે તમે આક્ષેપો કર્યા, એ આક્ષેપો જો આપણે સાચા પણ માની લઈએ, તે આક્ષેપોને પણ ધ્યાને રાખીને અને છતાંય જીતવા માટેના પ્રયત્ન તમારા તરફથી શું કરવાના?
નહીં, એવું નહીં થાય. એ તો અમારે ડેડીયાપાડામાં હવે ભારતીય જનતા પાર્ટી ખતમ જ થઈ ગઈ છે. હવે તો એવી તાલુકા, જિલ્લા, નગરપાલિકા બધી સીટો અમે કાઢવાના જ છે. શરૂઆત છે હજુ આ તો.
અચ્છા, જાણે છોકરાઓ સ્કૂલમાં ભણવા જાય ત્યારે છ મહિના પછી મિડ ટર્મ એક્ઝામ આવતી હોય, એમ રાજનેતાઓની પણ આ એક રીતે મિડ ટર્મ એક્ઝામ કહેવાય, કારણ કે સવા બે વર્ષનું કાલે કાલ પતી ગયું અને હવે બીજું એટલું જ લગભગ બાકી છે. ત્યારે જે એક્ઝામ કહેવાય મિડ ટર્મ એક્ઝામ, એમાં ચૈતર વસાવા ધારાસભ્ય તરીકે ઉત્તીર્ણ થયા, કારણ કે ભાદોડ તાલુકા પંચાયતની બેઠક પર આમ આદમી પાર્ટીનો પરાજય થયો.
હવે ભાદળમાં થોડીક દુઃખ થયું અમને પણ પણ જે પણ લોકોએ વોટ આપ્યું એમનો ખૂબ ખૂબ આભાર. અને અમુક એવી કંઈ ખામી હશે જ્યાં અમે જઈને પછી કામ કરીશું કે પછી એ લોકોના પ્રશ્નો સાંભળીશું.
બીજી વાર મારે ઝાંકમાં આવવાનું થયું છે બેન. હું પહેલા પણ જ્યારે આવ્યો હતો ત્યારે રોડ રસ્તા મને જોવા મળ્યા હતા. આ જ હાલતમાં હાલ પણ આવેલા છીએ ત્યારે સેમ ટુ સેમ હાલતમાં છે અને જે પરિસ્થિતિ તમે પણ જોઈ રહ્યા છો કે નલની કોઈ વ્યવસ્થા નથી, રોડની વ્યવસ્થા નથી, લોકો ત્રાહી ત્રાહી પોકારી રહ્યા છે. હવે તમારા હાથમાં સત્તા આવી છે, પરંતુ કમનસીબી એ છે કે સત્તા માત્ર ને માત્ર સાત કે આઠ મહિના માટે જ છે, તો આટલું ઓછું ટર્મ તમને જ્યારે મળ્યું છે ત્યારે કામ કરવાના કેવી રીતના પ્રયત્ન રહેશે?
હવે ત્રીસ વર્ષથી એ લોકોને સરકાર છે, તો એ લોકો તમે હવે પેલા આવી ચૂકેલા છે એવું કહું છો, તો તમે રોડ રસ્તા જોયા છે, નળ છે પણ જળ નથી, સ્કૂલો છે પણ ટીચરો નથી, આંગણવાડી છે પણ અડ્ડા નથી, એવા તો એવા કેટલા પ્રશ્નો છે. અને બહુ ટૂંક સમય છે, પણ જે પણ યોજનાકીય આવશે એ અમે લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરશું.
છેલ્લો સવાલ બેન, સૌથી પહેલા તો તમારી જે વસાવી ભાષા છે તેમાં તમારા વોટરોને સંદેશ અને બીજું કે કેવી રીતે ઉત્સવની તૈયારીઓ છે?
અમારે અહીંયા તો ફૂલ તૈયારી હતી લોકોની, એ લોકો બધું ભલભલું કરી નાખ્યું, બકરા મકરા બધું જ, પણ એ લોકો સફળ રહ્યા નથી. અને અમારા સુખ દુઃખમાં ચૈતરભાઈ આવીને ઊભા રહે છે, ભાગીદાર બને છે એ લોકોને, અને કોઈ બી પ્રશ્નો હોય લોકો માટે ઉઠાવતા હોય છે, સમાજ માટે હોય કે સમાજનું કામ હોય ત્યાં પહોંચતા હોય છે, એટલે લોકોને એ પસંદગી છે. અને હવે અહીંયા તો ભાજપ પતી જ ગયું છે.
ઉત્સવ ઉત્સવની તૈયારીઓ કેવી છે અને તમારી જે વસાવી ભાષા છે તેમાં તમારા વોટરોનો શું સંદેશ છે? આભાર કેવી રીતના માનશે?
હવે અમને જે પણ વોટિંગ કર્યો છે અમારા પર જે લોકોએ ભરોસો અને જે પણ એ લોકોના સુખ દુઃખમાં અમે લોકો ભાગીદાર બનીશું.
ઉત્સવ ઉત્સવ કેવી રીતનો રહેવાનો છે?
ઉત્સવ તો આજે તો જાણે કે ઊંઘવાના જ નથી લોકો. હા હા, આજે તો હમણાં તમે જોયો છે, આ જુઓ ને પબ્લિકને બધી એટલા બધા તૂટી પડ્યા છે અને એટલા બધા ફોન આવે છે કે ક્યારે આવો છો, ક્યારે આવો છો.
અચ્છા અચ્છા, આ એક એક છેલ્લો બેન, કારણ કે હું આ બાજુ ફરતો રહું છું અને નવી નવી ભાષા શીખતો હોઉં છું, તો તમારી વાસાવી ભાષામાં જો રાહુલભાઈને ધન્યવાદ કે અભિનંદન આપવા હોય તો કેવી રીતે?
એવું કહેશે કે રાહુલભાઈ જીતી ગયું.
રાહુલભાઈ જીતી ગયો.
હમ, રાહુલભાઈ જીતી ગયું.
રાહુલભાઈ. તો ખેર, આ હતા મારી સાથે રેશમાબેન વસાવા કે જેમને દરેક મુદ્દે વાત કરી કે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને પાર પાડવું એ એક ચુનૌતીપૂર્વક હતું અને આ ચુનૌતીને પાર પાડીને તે લોકો હાલ ઉત્તીર્ણ થયા છે અને બારસો વોટોથી જે તાલુકા પંચાયતની ચૂંટણી છે તે જીતવામાં તે લોકો સફળ થયા છે. તો ખેર, આમ જ જનતાનો મિજાજ પણ હું તમને બતાવી રહ્યો છું. ગામમાં આવેલું છું કે જે ગામના લોકોએ મતદાન કર્યું છે, જે લોકોએ મતદાન કર્યું છે તે લોકોએ કયા મુદ્દે મતદાન કર્યું, કેમ મતદાન કર્યું, કેવી રીતે મતદાન કર્યું અને કેમ રાહુલ વસાવાને મતદાન કર્યું, દરેક સવાલોનો જવાબ.